વર્ષો પહેલાં બનાસકાંઠા જિલ્લાની જે પરિસ્થિતિ હતી ધર્મિષ્ઠાબેન, એનાથી અત્યારે પરિસ્થિતિ જોઈએ તો ઘણી સારી છે. અને હવે દરેકે દરેક સમાજ અને સરકારી તંત્ર તો ખરું જ, પણ આ સમાજ પણ ધીમે ધીમે જાગૃત થવા માંડ્યો છે અને શિક્ષિત થવા માંડ્યો છે. અને જેના કારણે બાળ લગ્ન ખૂબ ધીમે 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 કરીને આખો જે એક રિવાજ હતો, કુરિવાજ હતો, એ આપણી બધાની વચ્ચેથી ધીમે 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 નામશેષ થવા તરફ જઈ રહ્યો છે. પરંતુ હજુ પણ આ વિચારને છેક મૂળ સુધી લઈ જવા માટે હજી પણ જે લોકો કોઈને કોઈ જગ્યાએ કોઈ તકલીફના કારણે, કોઈ સામાજિક દબાણના કારણે, કોઈ સામાજિક પરિસ્થિતિના કારણે, કોઈ પણ કારણસર હજી બાળ લગ્ન તરફ જો વિચારતા હોય તો એ પણ કેવી રીતે બંધ થાય એ દિશાની અંદર આજે જે આપણી બધાની વચ્ચેથી એક જે રથ નીકળવાનો છે એ અવશ્ય ખૂબ મોટી જાગૃતિ લાવશે.